નમસ્કાર, આજના મુખ્ય સમાચારોમાં વાત કરીએ રાજકોટના TRP ગેમ ઝોનમાં 25 મે 2024ના રોજ લાગેલી વિનાશક આગમાં 27 લોકોના મોત થયા હતા. તપાસમાં ખુલાસો થયો કે ગેમ ઝોન પાસે યોગ્ય આગ સુરક્ષા અને મકાન ઉપયોગી મંજૂરીઓ ન હતી. આ મામલે અનેક આરોપીઓની ધરપકડ થઈ હતી, જેમાં TPO મનસુખ સાગઠીયા પર ફરજ બેદરકારી રાખવાનો અને નકલી મીટિંગ મિનિટ્સ તૈયાર કરવાનો ગંભીર આરોપ છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ મેના અંતમાં કરી હતી અને 27 મેના રોજ સેશન્સ કોર્ટ દ્વારા જામીન અરજી ફગાવાઈ હતી. તેમ છતાં સુપ્રીમ કોર્ટે આજે મનસુખ સાગઠિયાના જામીન મંજૂર કર્યા છે. આ નિર્ણય બાદ અનેક પીડિત પરિવારો નિરાશ જોવા મળી રહ્યા છે. TRP અગ્નિકાંડમાં પોતાના ભાઈને ગુમાવનાર તુષાર ઘોરેચાએ કહ્યું, અમે ન્યાયની આશા ગુમાવી રહ્યા છીએ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
શું નામ છે આપનું?
તુષાર અનિલભાઈ ગોરેચા.
તુષારભાઈ, શું કહેશો, ખાસ હવે મનસુખ સાગઠિયાના પણ જામીન છે મંજૂર થયા છે, શું માંગ છે આપની?
પહેલેથી માંગણી અમારી એક જ હતી કે અમને ગુજરાત સરકાર પાસે અમે અહીંયા અમને મળવા બોલાવ્યા હતા ત્યારે પણ અમે માંગણી કરી હતી કે અમને અમારો એક વકીલ દેવામાં આવે. તમે કયો એ બે નામ તમે દો, બે નામ અમે દઈ, એમાંથી ગમે એક પાસ કરીને આપો. પણ આટલા ટાઈમમાં હજી સુધીમાં એક પણ વકીલ અમને આપ્યો નથી. પણ સેશન કોર્ટમાં ને હાઈકોર્ટમાં અમારો વકીલ છે, ત્યાં તો અમારી લડત ચાલુ છે. સુપ્રીમમાં અમારો વકીલ નથી સુપ્રીમ કોર્ટમાં, એના હિસાબે આ એનો લાચારીનો ફાયદો લઈને અત્યારે જામીન મળવા માંડ્યા છે.
શું લાગે છે, અત્યાર સુધી ધીરે ધીરે અનેક આરોપીઓ છે, જે મુખ્ય આરોપીઓ છે એના જ જામીન મંજૂર થયા છે, કઈ રીતે જુઓ છો આપ?
વસ્તુ જે છે આમાં લડતમાં એક તો પેલા ફાડા પાડી પાડીને પીડિત પરિવારને બધા નોખા કરી નાખ્યા, લડત નબળી કરી નાખી અને અત્યારે જેમ મન પડે એમ આ વસ્તુમાં પ્રોગ્રામમાં કે ખબર છે આ બધા ભેરા થવાના નથી એટલે એનો લાભ લ્યો, પ્રોગ્રામ પૂરો થઈ જશે. હવે 6 મહિનામાં કેસે પૂરો થઈ જશે.
અને ખાસ કરીને શું લાગે છે તમને, ન્યાયની આશા ખરી તમને પીડિત પરિવારોને?
આ જામીન આ રીતના આવવા માંડ્યા એના હિસાબે કોઈ લાગતું નથી કે હવે સુધીમાં અત્યારે હવે ન્યાય મળે, કારણ કે જે કાગળિયાના બધા છેડા કરવા હતા એને મળી ગઈ પરમિશન દેવાવાળા હતા, એને બધાને જામીન મળવા માંડ્યા તો સમજી લેવાનું કે હવે કેસનું પતન જ છે, કારણ કે આમાં કાંઈ કોઈ જાતનું લાગતું નથી કે પૂરું થાય એવું.